વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની સયાજી હોસ્પિટલના પટાંગણમાં હત્યા કરાયા બાદ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. છેલ્લા ચાર દિવસથી ચાલી રહેલી આ ઝુંબેશ આજે પણ યથાવત રહી છે. આજે તાંદલજા વિસ્તારમાં રસ્તા પર કરવામાં આવેલા હંગામી દબાણો દૂર કરાયા હતા. ગઈકાલે દબાણ હટાવ કામગીરી સમયે તંત્ર અને સ્થાનિક વેપારીઓ વચ્ચે ઘર્ષણ થયા બાદ આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમ છતાં કેટલાક સ્થળો પર વેપારીઓ અને તંત્ર વચ્ચે ઉગ્ર બોલાચાલી થતી જોવા મળી હતી. ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ વડોદરા મનપા દ્વારા દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રથમ દિવસે સંવેદનશીલ મચ્છીપીઠ, સલાટવાડા, નાગરવાડા, સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા અને તે બાદ ન્યાય મંદિર, દૂધવાડા મોહલ્લા, પથ્થરગેટ, નવાપુરા, મહેબૂબપુરા સહિતના વિસ્તારોમાં રસ્તા ઉપર ગેરકાયદેસર ઊભી રહેલી લારીઓ, દબાણો તેમજ કાચા પાકા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે બાદ આજે પાંચમા દિવસે પાલિકાની દબાણ શાખા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના સંવેદનશીલ ગણાતા તાંદલજા વિસ્તારમાં ટીમ ત્રાટકી હતી. પોલીસ બંદોબસ્ત સાથે શુક્રવારે શહેરના નવાપુરા, મહેબૂબપુરામાં પહોંચેલી દબાણ શાખાની ટીમ દ્વારા રોડ ઉપરની લારીઓ જપ્ત કરવાની શરૂઆત કરતાની સાથે જ સ્થાનિક લોકોના ટોળા અને લારીઓના માલિકોના ટોળા ઘસી આવ્યા હતા અને પોતાની લારીઓ જપ્ત કરવા બચાવવા માટે દબાણ શાખાની ટીમ સાથે ઘર્ષણ કર્યું હતું. લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર આવી જતા દબાણ શાખાની ટીમ દ્વારા વધુ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. આજે પણ તાંદલજા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ પહોંચતા લોકોના ટોળા એકત્ર થયા હતા. જોકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવાના કારણે કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી.
વહીવટી વોર્ડ નંબર દસ અને અગિયારમાં સમાવેશ વિસ્તાર તાંદલજા પોલીસ સ્ટેશનથી લઈ ડીમાર્ટ સુધી અને ડીમાર્ટથી આગળ રિટર્ન સનફાર્મા બંગડી સર્કલ સુધીનો હાલ હંગામી દબાણ દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. શેડ ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા લોકોને નોટિસ આપવામાં આવેલ અને તેઓ સ્વેચ્છાએ દૂર કરી રહ્યા છે અને માર્જિન ભાગમાં જે બોર્ડ અને બેનર લગાવેલા છે મંજૂરી વગરના, તેને પણ હાલ દૂર કરીને જમા લેવાની જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
આ બાદ કયા કયા વિસ્તારોમાં કાર્યવાહી કરવામાં?
અત્યારે તો ચાલી રહી છે આ રોડ પર, પછી આગળ સનફાર્મા રોડ પર પણ કાર્યવાહી કરવામાં આવશે.